નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આજે મેળામાં કાંકરેજ ઓલાદની ગાય આવી છે. એમના માલિક સાથે આપણે વાત. ભાઈ, કયા ગામના?
મોરાલ.
મોરા.
હમ.
તો તમે કેટલી ગાય લઈને અહીંયા આવ્યા છો?
બે ગાય, એક બચ્ચું.
બરાબર, એક બચ્ચું.
હમ.
હવે આની દૂધની કેપેસિટી પહેલા વેતરમાં?
પેલા વેતરમાં પાંચ છ લીટર હતું, પણ ઓલ ટાઈમ હતું, વિયાણી એટલા સુધી.
બરાબર બરાબર.
હા
હા હા. અને અત્યારે જ્યારે પહેલા વેતરમાં વિયાણી ત્યારે પાંચ છ લીટર દૂધ, અત્યારે કેટલા વેતરની માં?
હા. અત્યારે ચોથું વેતર વિયાણી,
બરાબર. અત્યારે દૂધ કેટલું આપે છે વિયાય ત્યારે?
સાત આઠ લીટર ટાઈમનું.
સાત આઠ લીટર ટાઈમનું, દિવસનું ચૌદ ચૌદથી પંદર લીટર.
હમ પંદર લીટર. હા.
અને તમે આ ઓલાદ કેવી રીતના બનાવી?
મેં પેલા એક દેશી ગાય હતી, એની માં, એને સેવા કરવા માટે લાવી હતી.
બરાબર બરાબર.
એને બનાસ ડેરી થરુ બનાસ ડોઝ મુકાયો હતો, દામા શીત કેન્દ્રમાં, સીમનમાંથી.
સરસ સરસ. દામા દામા સિમેન્ટ છે. બરાબર બરાબર
એની આ વાછડી આવી, એ વાછડી પછી મોટી કરીને હાલ ચોથું વેતર છે.
બરાબર. અને બીજું કે દૂધ પીવામાં ક્ષમતા કેટલા ટાઈમ સુધી ગાભણ થયા પછી દૂધ આપે?
હા, All time.
All time એમ?
હમ વિયાય એટલે બે રૂપિયા ભોગતી જ નથી, દૂધ છોડતા જ નથી.
બરાબર બરાબર. તમે દૂધ છોડતા જ નહીં? બરાબર.
હમ ચોવીસ કલાક.
ચોવીસ કલાક દૂધ ગૌ માતા, જેમ કે આપણે એચએફ બધા રાખતા હોય એવી રીતના દૂધ આપવામાં ક્ષમતા સારી.
હા હા, દૂધ ક્ષમતા ધરાવે છે. હમ
અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પશુ મેળામાં લોકો આજે કાંકરેજ ગાયને આગળ લાવવા માટે આ પ્રદર્શન રાખ્યું છે. અને તમે કાંકરેજ ગાયો આજે સો થી વધારે અહીંયા આવી છે અને આવતી સાલ મેળામાં આનાથી પણ વધારે આવે અને કાંકરેજ ગાયનું આપણે આગળ વધે એવું નામના કરી રહ્યા છે. તો તમારો બધાનો દિલથી આભાર.
હમ
જય ગૌ માતા.
જય ગૌ.